કોલક ગામે સ્કૂલના લાભાર્થે શ્રીમદ ભાગવત કથાના છઠ્ઠા દિવસે શ્રીકૃષ્ણ રૂક્ષ્મણી વિવાહ પ્રસંગ ઉજવાયો. મોરબીથી કથાકાર વક્તા બાળ વિદુષી સંત રત્નેશ્વરી ગુરુ ભાવેશ્વરી માતાજી દ્વારા કથાનું રસપાન કરાવતા શ્રોતાઓએ લાભ લીધો. પારડી તાલુકાના કોલક ગામે વૃંદાવન ધામ કંકેશ્વર મહાદેવ મંદિરના બાજુમાં કોલક સાર્વજનિક હાઈસ્કૂલના મેદાનમાં 7 દિવસીય શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સ્કૂલના લાભાર્થી અને પિતૃઓના મોક્ષાર્થે કોલક સાર્વજનિક કેળવણી મંડળ દ્વારા શ્રીમદ ભાગવત કથાનું મોરબીથી કથાકાર વક્તા બાળ વિદુષી સંત રત્નેશ્વરી ગુરુ ભાવેશ્વરી માતાજી દ્વારા કથાનું રસપાન કરાવી રહ્યા છે. કથાના છઠ્ઠા દિવસે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણી વિવાહ પ્રસંગની ઉજવણી કરવામાં આવી હતી. આવનારા દિવસોમાં સુદામા ચરિત્ર, સુદામા શ્રી કૃષ્ણ મિલન વગેરે પ્રસંગ ઉજવાશે, જેમાં ભાગ લેવા દરેકને આમંત્રણ પાઠવ્યું હતું. આ પ્રસંગે પ્રમુખ જીતેન્દ્રભાઈ ટંડેલ, ઉપપ્રમુખ ચંદ્રકાંતભાઈ ટંડેલ, મંત્રી કાંતિભાઈ ભીખલીવાલા, હોદ્દેદારો, કારોબારી સભ્ય, ટ્રસ્ટી મંડળના સભ્યો, મહિલાઓ, તમામ સમાજના લોકો વગેરે ઉપસ્થિત રહી શ્રીમદ ભાગવત કથાનો લાભ લઈ રહ્યા છે.
વડીલો, મટકી ફૂટી છે, કટકી લેજો બધા. મટકીની કટકી જેને જેને જાજી મળી હોય બીજાને આપજો પ્રસાદીમાં. વડીલો બધા બેઠા છો ને વિનંતી, કોઈના લગ્નમાં તો બહુ રમીએ, આજ ભગવાન માટે ઊભા થાવ. ચલો સૌ બધા રમજો, આ પગ પગના દુખાવા મટી જાય બાપા. હા મારી માતાઓ, હા.
પેલી ચોકલેટ છે તે બુદ્ધિના. હા, આપવા.
યજમાન બેસી જાય ત્યાં. ચાલો, કન્યાદાનના યજમાન આવી જાઓ. અરે માંડવામાં આવો.
ભગવતી ભવ દુઃખ કાપો.
બોલો કૃષ્ણ કનૈયા.
લાલ.
શુભમુહૂર્તમ.
આવે જાદવ કુળની જાન.
એ આપ્યું ને એ ડબ્બામાં 2 દી પેલા એક ગરોળી પડી ગઈ.
ગિરધારી તમે ગોકુળે આવો, ગિરધારી તમે ગોકુળે આવો, ગિરધારી તમે ગોકુળે આવો. કાને આવો તો, કાને આવો તો માખણના માન ફેરે, કાને આવો તો માખણના માન ફેરે. કૃષ્ણ કૃપાલા બંસીવાલા બનમાલી.
એ આપ્યું ને એ ડબ્બામાં 2 દી પેલા એક ગરોળી પડી ગઈ.
આજે કોલક ગામે જ્યારે શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞનું જે આયોજન થઈ રહ્યું છે સ્કૂલના લાભાર્થે, ત્યારે આજે કથાનો છઠ્ઠો દિવસ અને એ છઠ્ઠા દિવસે આજે કૃષ્ણ અને રૂક્ષ્મણી વિવાહનો પ્રસંગ હતો સાંજે, અને એક પ્રસંગ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. એના જે યજમાનો હતા હરેશભાઈ પરસોત્તમભાઈ ટંડેલ અને વિનોદભાઈ કાંતિભાઈ ટંડેલ, એ એમના યજમાન હતા. અને એ કથાની અંદર આજના પ્રસંગો બહુ સરસ રીતે આપણને વક્તા સંત શ્રી રત્નેશ્વરી દેવીએ આપણને સમજાવી. તો આ પ્રસંગે હવે અમારા ગામમાં 2 દિવસ હજુ કથા બાકી છે, શનિવાર અને રવિવારે એની પૂર્ણાહુતિ થશે. તો તમામ ગ્રામવાસીઓને મારી વિનંતી, આજુબાજુના ગામના હોય એ જાણતા હોય તો તમામને આ કથાનો લાભ લેવા માટે હું આમંત્રિત કરું છું. અને એ કથાનો માધ્યમથી આ સ્કૂલનું જે કંઈ કામ છે પરિપૂર્ણ થાય એવી આશા સાથે સૌ દાતાઓનો હું આભાર વ્યક્ત કરું છું.
અમે અમારા ગામના કોલક કેળવણી મંડળ તરફથી અમે આજે કથાનું આયોજન કરેલ છે. એ સ્કૂલના લાભાર્થે અમારી સ્કૂલનો વિકાસ થાય, અમારા બાળકો સારી રીતે ભણે એ ઉદ્દેશથી અમે કથાનું આયોજન કર્યું છે અને આ કથાને ખૂબ સફળતા મળી રહી છે. ગામ લોકો એનો લાભ લઈ રહ્યા છે અને ખૂબ આનંદથી જે અમારા ગામના વડીલો છે, પૂજ્ય માતાઓ છે, એ લોકો એનો લાભ લઈને એ કથાનું શ્રવણ સાંભળી રહ્યા છે અને ખૂબ આનંદ થઈ રહ્યો છે એમને. અને આ કથાનો માધ્યમ એટલો જ છે કે અમે અમારી સ્કૂલનો વિકાસ કરી શકીએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.